રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તાણે જો આઠ સાડા આઠ જેવું થયું ને એમ બધા તૈયાર થઈ ગયા. જસુ જો હીરા આવે હતા અમે ને મેં આગળ ગાડી લુવે લીધી આખી, પોરબંદર જવું હતી, નવા જેવી કરી નાખી. કાં કાલે દરડ ગાતા ને વિડીયો ઉતારવા તે થોડી ઘણી ભરાઈ રહી હતી, ધીરે ધીરે થઈ ગઈ હતી, વરે પાછી લુવે નાખી, પોરબંદર જવું નથી. ને આ બાજુ જો પાણી ચાલુ કરી દીધું. એમાં કાં હે કે આજ આગળી થોડીક વાર પછી જીરામાં પાણી ચાલુ કરું, અટામાં એટલે લગભગ બપોર પછી ચાલુ કરું. જીરામાં ઉપરથી પાછું પાણી ચાલુ કરી દઈએ ને બે દી થાય તો બીજું પાણી પીએ જાય. ને પછી ત્રીજા પા ઉગતું હોય ને જ્યારે જીરું નવમાં કે દસમાંથી, ત્યાર પછી ત્રીજું પાણી કાઢી દેવું. આજુ ફરી એવો વિચાર છે કે જો આજ બપોર પછી પાછું પાણી ચાલુ કરી દઉં, હું કાંઈક અટામાં જો પાણી પીવડાવી દઈએ ને તો પાછું બે દી જો પાણી ન પીએ ને તોય હાલે, નકર વરે પાછું થોડુંક બગીચો સુકાય. જવાનું.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? જો બસ અમે તૈયાર થઈ ગયા ને જાઉં પોરબંદર. બાકી ના કઈ અમે વિડીયો શૂટ નહીં કરીએ, ખાલી અમારે કામકાજ છે તો એમાં જઈ હતા, થોડોક થોડોક ઉતાર્યો, પાછા આ આવે ને જ વ્લોગ બનાવ્યું. ને આ બાજુ જો આ ટાઈમે પાણી હાલે, પાછા હાલો મળીએ પાછા આવે. તો જો બસ અમે નીકળે ગયા હજે તમારા ઘેરથી. ને મેં ને યોગેશે મેચિંગ કીધું,
હમ
વ્હાઈટ વ્હાઈટ, મારું જરાક વધારે વ્હાઈટ હે, યોગેશને બ્લેક એન્ડ વ્હાઈટ હે, પણ મારે સંપલ ને પર્સ બે બ્લેક.
હમ ને અમારા ફોટો એ પડ્યા ને ફોટા અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવશે ને જે ડિસ્પ્લે ઉપર દેખાતી જોઈએ તમને,
તો એવું હે ને. હા, તો ઇન્સ્ટાગ્રામ, હા એ ઇન્સ્ટાગ્રામ આઈડી તો ફોલો જરૂર કરજો.
તમે આવો જરૂર ફોલો.
બાકી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને બધા કહેતા અહીં કે આ એક દી જામનગર હોય ને પોરબંદર હોય ને, તો એ અમે થોડાક ટાઈમમાં કીધું કે કીવા હાટું આ બધું, તો હજે વાર હે કહેવાની, થોડાક ટાઈમમાં કી.
હમ તો જો આવી કંઈક દુકાન હજારો તમને અંદરથી દેખાડાવું. આ એક દુકાન મોટી છે, સિંગલ દુકાન હતી, ઝીણકી પડતી હતી બસો ફૂટની, એ કંઈક મોટી કરે પછી જો મોટી કરી દીધી આ દુકાન. આખી કપડાની, જેન્ટ્સના કપડાની છે.
ને આ નાઈની એટલે વાણંદની દુકાન. આ જો કંઈક આવે, આ બસો ફૂટની જ છે ફિક્સ. આમાં આવું કંઈક છે. આવી હરેક દુકાનમાં જો આવી બધી લાદી નાખેલ છે. ને પછી અમારા મામાના દીકરાની દુકાન ઓમ મોબાઈલ નો ઓમ પાન હે બીજા ભાઈની હે. આવી કંઈક દુકાન છે મોબાઈલ વાળી. મોબાઈલની બધી એસેસરી ને ટુ ઝેડ વસ્તુ બધી રાખે, સેકન્ડ હેન્ડ મોબાઈલ ને ન્યૂ મોબાઈલ ને.
અંદરથી કાલે આવે ગયા હતા પાછા, પણ મોડું થઈ ગયું હતું, આઠક થઈ ગયા હતા હાંજે. પછી હાંજી તો તમને ખબર છે કે કંઈ જઈએ આપણે સવારના ગા હોય ને હાંજી સેટ આઠ વાગે પૂગીએ તો હાવ પૂરું થઈ ગયું હતું, થાકે ગયા હતા. મારે જેવું તો વિયારા કીધા વગર હું તો હુવે ગઈ હતી એને, કામ રસ્તામાં ચાલુ જ હતું હું, પછી આવે ને સીધી હુવે ગઈ. ને બગીચો પીવરાયો ને તે અસલના જાસૂદના ફૂલ ઉગડ્યા. જો હું તમને દેખાડે, બહુ મસ્ત ને કલર છે એકદમ, અટાણે બહુ અસલ દેખાય. જે બગીચો પીવરાવીએ ને એ વધારે ફૂલ. ને ઓલી બાજુ ને પ્રાણીને જળતું તે જો એ મોહતા ને જે તો રૂગડાનું ઉપર બાકી આગમ ઘઉં હોય દળણું કરવું હતી, ભીહોને મેં નાખી લીધું. યોગેશ થોડોક કામમાં વ્યસ્ત હે, આગળ સાપાણી એ લીધા, પછી મળીએ. સાડા પાંચ થઈ ગયા ને ત્યાં ભીહું બદલાવવાની બાકી છે. યોગેશ આગળ આવે કામ થોડોક કામકાજમાં, હું ત્યાં ફોન કરવામાં ના તે જો ઓલું કંઈક ત્યાં ખોખામાં પડ્યું કાલુને રીંગું કે કંઈક ખે પોર પેલમાંથી કાઢ્યું હતું, કાં હોય ખબર નહીં, હું જોવાનું. કાલે અમે પોયરી જતા હતા ને તારે કાલે એને કંઈક ખે તો એવું કંઈક હે ને. કાલના બ્લોગમાં થોડુંક ઓલું કામ કે થઈ ગયું હતું, પહેલાં મેં વીડિયો શૂટ કરી લીધો હતો ને પછી અમારે પ્લોટિંગ જવાનું હતું ને એ વીડિયો પાછો પ્લોટનો અમારે પહેલાં મૂકી દીધો. એ વાટું કે અમારે પોરબંદર જવાનું હતું, ના કંઈ શૂટ ન થયું, મારું ટાઈમ નહોતો શૂટ કરવાનો. જો ભી હું વાત જોઈ યોગેશ આગળ આવે ને તો બે બહાર તો કામ કાઢે પાણી એને કરેલી, એ વાટું પાછી આગળ અંદર બાંધવી જોઈએ. હવે એવું ટાઈટ બહુ હોય બિચારીઓને ના ઓછી લાગે. ને અમારી બોરડીમાં બોરા ના થઈ ગયું છે. ને અમારે બીજી દાણ પાણી ખેતરમાં ચાલુ કરી દીધું, અડધું પીએ ગયું. આ એક સાઈડનું પાણી જીરું છે કેટલી એક દી દેખાય જીરા પેલા મને થાય કે ને જ દેખાય લગ પવન એવો હોય ટાટો. અને આ કાંધું અમારે થઈ ગયું છે.
ચાલો હું આગળ તમને માંડવી અમારે દેખાડા. ઢારિયું ભરાઈ ગયું. હા, આપીએ ગયું. જો જો ખાબોચિયામાં ભરી, ખાબોચિયા કેમ વળ્યો ધોરિયો ભર્યો, ઓલી બાજુ બાકી છે આખા. ને જો દી હાથમાં મને હમણાં હિયારાના દી હે ને કી જાય કઈ ખબર નથી પડતા. અમારે ત્યાં કી દી વિયો જાય કઈ ખબર નથી. વિડીયો શૂટિંગ એડિટિંગ તો વેશમાં થોડોક પોરો આવે ગયો તો કાલે તો કંઈ બહુ કીધો જ ને. પોરબંદર ગયા ત્યાંથી બ્રેક લઈ લીધો તો બોર દેખાતા નથી. મધ ન હોય તો સારું આમ. એવી હે ને ઘેર ઘૂર હે બહુ. જો બોર કાસા હતા હે પણ મોટા મોટા અહીં થેગા. ઓલી બાજુ ઠાવ કો નહીં. હું એવું માંડવી દેખાડા તમને અમારી કેટલીક થઈ ને કામ હે. એટલે વીણાની પાછી હતી ને એ બધી આમ નાખી દીધી. જ્યાં બાસકી પડી બોરા, આ આ બાજુ બોરા પડ્યા ને પાછા આ બાજુ પડ્યા. વાહ સુધી ઢગલો હે તો એવું કંઈક હે ને. હજી આ ઢગલો તો વીણે કે કામ કરે. આ લાડી વીણવાનો હે. આ આમાં બહુ ને કોણ કોણ ખે ધૂળ તો ધૂળે જાય ને. જાઓ યોગેશ, વાહ વાહ. આજ મારે જ બધું કરવું પડ્યું. નાખ્યું
એક ફેરે નાખ્યું છે.
એક ફેરે નાખ્યું, નાખવું તો પડ્યું ને કે મારે ના નાખવાનું, યોગેશ નાખે.
હું આજ થોડો કામમાં હતો,
હા, થોડા કામ હતા. ફોન લઈને પાછા બેઠા હતા તે મારાથી ફોન
ફોનમાંથી જ કામ હતું.
ને. હા, અટાણ મય ગયો હવાય હો. અને હે ને મેં એક ટાણું દૂધ મૂક્યું, બે એક હજે બીજી હવાઈ આવે. બાકી પછી રોટલી કે રોટલો, રોટલો તો અડે નહીં, રોટલી જ વધારે નાખીએ. રોટલી કરીએ તે રોટલી બહુ ભાવે ને. એવું બેહાન યોગેશ ભીહું બદલાવેલી. મેં વાહિંદાને તો નાખી દીધા, પણ જો એને કીધું પાછું આમાં રમ થાય. આ વારવાનું તો ઓછું હોય હે તા. એ યોગેશ સોરી, ના કામ બાંધો, આ બાંધે દો. હું તો કેતા ભૂલે ગઈ. ઈની કી નહીં જાય ત્યાં ખોળો હે રોગે રોગે કામ એ વાઘને પછી અંદર બાંધાવ્યું છે. હું હું આ વાત ઊભી કીની નહીં જાય. લે ઓલી તો ભડકે મોબાઈલથી ભડકે. એ અમારી ભીહું એવી હોય ને હાવ કાંઈ નહીં હોય આવ્યો આવા નમૂના. આ તા ભડકે ને હદ બાર.
બહુ જ ને એવા આ કેવી થાય ખબર નહીં, ઠાવકી થાય તો અહીં હોજી છે પણ ભડકે હદ ભાઈ ને આ તો આ એવી ભાગે તો ભાગે પણ ખેતરમાં આ એટલી ભાગે તા ને ટકી અમારી. આ તો જો આગળ કોઈક અજાણ્યું માણસ નીકળે ને, અજાણ્યું માણસ નીકળે આગળ ગમે હારી વારી નીકળે કે હોય ઓસીંદા ભાઈ આપણે લઈને જતા હોય ને તો સૂટ મૂકે ને જાય, એવી બહુ જ ભડકે. કોઈ વાહન આવે ઓસિંતાનું હદ બે. હજી અમારે ભૂકો હમો ખડકવાનો હોય સાઈડમાં, કાલે કરી દેવી ઠાવકીથી, બાકી કંઈ કામ રહ્યું નથી હમણાં નવરા.
અટાણે સાત વાગ્યા ને મારો મોહી છે ને આગળ આવ્યા ને મજૂર મૂકવા, તો જો ઘૂઘરા લેવા અમારે, તો જો અમે જશું બેઠા બેઠા ખાઈએ.
આગળ ઘૂઘરા ખાઈ લીધા અમે, સારા આવતા મસ્તીના.
બહુ મસ્ત હતું.
વૈદ્યભાઈ લેવા હતા, બહુ અસલ ના આવતા, ધક ધકતા મજા આવે ગઈ ખાવાની ગરમા ગરમ.
હમ
ને હજી વ્યારા કરવાનું બાકી છે, વ્યારા તો કરવા જો એવા હેડો કે અમે બપોરે ખાધું ને હમણાં અમે ડાયટિંગ કરીએ.
હા ભાઈ, ખાધું ખાધું.
તમે મને તો કહો કે આ કામ ડાયટિંગ કરીએ.
તારે ડેટિંગની જરૂર નથી, હું એ કરે તો ઠીક સમજાય.
હા તો મસ્તી કરીએ એવું કંઈ નથી, પણ આજે રૂંઢે નહોતું ખાધું, કંઈ નાસ્તો નહોતો કર્યો. ને આજના વિડીયાનો એન્ડ અમે આ જ કરીએ.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સારી સારી કોમેન્ટ કરજો.